હા, મારું બિલકુલ. હા,
બુરાના માનો હોલી હે.
બધા ના વગાય તેનિયા.
અલે આવું ચકડું છે અને હું આમ બોલે છે. આ નેનો તો બોલતોય નહીં. અરે આપણે મોટા અંગાત રમવા જવું છે મારે.
અમે એક અમે એક લાત પાડી દઈએ જો.
અલે આવડું ચકડું છે ને હું બોલી લે તું મારા આગળ.
એક મારે નો.
અરે એટલે ડાબડી મુઢાનું છોકરું છે લાગે છે. આમ નીકળે કર અને હેડમાં અંગાત આબુ હતો કુમતારજી નો રંગ લગ. વાત તારી કુમતારજી ઊંઘ્યો છે, કલર લગાવવો પડે.
ડોશી તપેલું ના મેલ દે.
અલે આ ઊંઘમાં જો બાકા છે લે. અરે
રેગવાનું શાક નહીં ભાવતું મને.
અરે ઓય ખાવાની પડી જાવ ને. ઉભો રે.
બે
આ તો ધૂળેટી છે, ઊંઘવાના છો આયા છો?
આ કોણ છે લે?
અલે મને નહીં ઓળખતો લે.
ઓ તારી, આ તો મારો બેટો કચરો છે. એટલે આજે તું ધૂળેટી દાડા મને બગાડવા આવી ગયો ને.
તે આબુ તો આ ધૂળેટી છે.
ધૂળેટી દાડા શું કરવાનું?
શું કરવા લે?
ઓહો, મસ્ત દારૂ બારૂ પીન ધાબા ઉપર ચડીને પતંગ સગાવવાનો નહીં,
રંગ લગાવવાનો. અલે પતંગ ના લગાવવા, રંગ લગાવવાના હોય.
રંગ લગાવવાના આજે એવું હોય.
હા, ઊંધા
મારો કલર લાવજો.
લે લે.
ઓને ખબર પડું, ઓને ખબર પડું કે ખુમતાજી કોણ છે. ખુમતાજીને ધૂળેટી રમવાનો ઘણો શોખ છે. હે ગજરાજી, પણ મછરો બેઠો છે.
હા, અલે ઘૂમતાઈ આવું કર્યું, મુઢા મેં ખરી દીધો.
ધૂળેટી. ઓહો તારી, જબર રમીને આયા છો.
અલે છોકરો તારો છે?
આ શો મારો છે?
તાર તાર જેવું તાર જેવું બોલે છે.
આ તો લાલ્યાનો છે.
તાર જબરું છે માવો મુ હોમું થઈ ગયું તું.
એટલે તું સીધો નહીં રહ્યો હોય, તું સીધો નહીં રહ્યો હોય.
અરે રંગ લગાય આમાં થઈ ગયું.
એ બધું જવા દે. તું કોના કોના રંગીને આવ્યો?
ઘણો રે.
એટલે આપણા વાહના કોઈને રંગ્યા તું?
હજી તો નહીં રંગ્યા, તવા કાલ પેલા આવ્યો છું.
પેલા તો આ બંકા કણા તો આવ્યો પેલો.
આવું જ કા બીજો કોઈ મળ્યો ના એટલે
ઓહો હો,
મેં વાટે વાટે અડીને આવતો તો તમે મળે તને લગાઈ દીધો.
કે હેલો કદા હવે હજી વાહન નહીં ધૂળેટી રમાડવાની, કોઈના છોડવાના નહીં આજે.
લડો, આ તો રમવાની જ છે ધૂળેટી.
ઓ પાછા તે મારી ઊંઘ બગાડી.
લડો.
આ તો જો તમે હતા તો બીજો હોત ને તેને ઓમ કરીને ઓમ ભમાયો હોત, ભમાયો હોત.
અરે અલે યાર ધૂળેટી ના છો ઝઘડા કરાવડાવી એટલે તું એ.
એક્ટિંગ કરી, એક્ટિંગ કરી આવી તા ભમાવો.
હવે હેડ. અલે રંગ લીધા?
રંગ તો નહીં મારા કણ.
આ રે લડો
લાવ ખરા.
હેડ.
એ હેડ.
અલે
તું પડતો જ રે, તું પડતો જ રે.
અરે તું ઢકેલું મેલ્યું.
હું શું ધકેલું મેલ્યું છે? તું છોકરા ઓય ઉભો રે. તો કન છે ને તું સંપલે નહીં પહેરે, ગરમ રહેશે.
અલે આ લે કોક ડોહો લેખાય છે.
ડોહો નહીં, મૂળાનું છે, મૂળું મૂળું.
તાન હા, અરે રંગ લગાવવો પડશે આ તો.
મૂળાને બરોબર નહીં ધૂળેટી રમાડીએ નહીં.
લેડો દોડાઈ આ તો.
કોઈને ના કોઈને ના રમાડ્યો ને એવી આજે રમાડીએ.
હા હેડો,
કેમ કે આ બંકાને બદલો લેવાનો છે. પેલી ધૂળેટી હશે ને,
મારે બદલો જ લેવા. મને પોણી પલાળ્યો તો
સોણ વેળ્યું તું, સોણ સોણ કોનો અમને બાલોમને બધા ભરાઈ ગયું તું સોણ.
તવન. અલે તવન વેળી જલે, તવન સોણ વેળી જાય.
તારે સોણ વેળ્યું તું મને, એટલે છે ને આ ફેર બદલો લેવાનો છે. એ હુશલ લે ને, હુશલમાં પૂરેપૂરો ડબોળું ને આખો હુશલ હુશલ થઈ જાય.
હાડો તેવા જવું નહીં, એટલે વાતો કરે તો
એને ખબર ના પડી. જો રાગે રાગે પેલા જો તમે ને એકવાર ઓય ઉભા રહેજો ના.
હંતઈ ગીત ગાડે છે. મોકલિયો જીયા ગોમ જો તો કોના કોના રાજમાં હું.
એ એ એ એ એ
એ છોકરા, હું એ હંતાવ છું, કોણ કહેતો ના.
હારું કોણ મને લેલી બે આજુ આવે પછી.
બસ આલુ હાલ, હું હંતાવ, બસ આલુ.
હારું.
આ ખરા બપોરે શું ના
ધૂળેટીમાં તો બહુ મજા આવે છે.
લાવજે, આ છોકરાને પૂછે છે જો.
તે સાઈડ જો પણ પેલા મૂળિયું ઓને પૂછો કે એ છોકરા ઓય કોઈ કાકો આયા તા?
હા, આપે બજ્યા.
શું જ્યાં પેલી બાજુ જ્યાં છી? હા, શું કીસી?
હા, શું કે છે? એ પચાસ રૂપિયા આલશું તને,
હાલ.
હો, પચાસ રૂપિયા આલશું પણ હાચે હાચું કે એ સાઈડ જ જ્યાં છે. તું બતાવાય.
તું બતાવ આવજે.
હા, પેલો હમતો જો કે કેવો જો કે કાસંડાના ગોળ છો બેહી રહ્યો છે જો કે.
લે લે, હું હા હું જઉં તને પાછળ.
સારું જો
ઝાક લે હોય. અરે ઝાકલ. હા, બરાબર.
બાર કર બાર કર બાર કર. આયો આયો, વગડાનો વિફરેલો વાઘ હાથમાં આયો આજે.
તારા ભૂતના તારે મને પકડી જ લીધો એમ કે કોમ હેડ. તમે મને એવું મત કરો, મારા માં હારો મારી ગયા છે. અરે જૂઠું ના બોલ, તાર તો મને ખબર છે.
અલ્યા જુઠ્ઠું નહીં કે લોકો લાઈક કે કરવાનું.
ઉભા રહો ઉભા રહો, આજે જ મરવાનું હતું.
ઓહો, એ તો મને તો ખબર હતી
એક દાડા પેલા ના કેવું પણ તું હવે જુઠ્ઠું બોલવાનું રહેવા દે, મને ખબર તું બોનસ બનાવી છે. બે હારો મને બે હારો, તમે પકડો, પગ પકડજો, પગ પકડો.
એટલે મને નાવા નહીં. પગે નહીં પકડવા દે તું.
હમ
મે બુરા ના માલા હોલી હે.
હોલીએ લે હેડો, અમારા અંગત તૈયાર થઈ જાઓ હવે.
તમે મને રંગ લગાવે આ મજા નહીં આવે.
તેવું કરજો. મજાની વાત છોડ ભાઈ, આ બંકો છે ને ભમાવાનો એ આવડે છે, રંગ લગાવતો એટલો નહીં આવડતો.
મને ખબર હતી, મને ખબર જ હતી, એટલે હું એક વસ્તુ લઈને જ આવ્યો છું.
શું ખબર હતી? શું લઈને આયા કહેજો તમે.
એ તો બતાવાય ના ને.
એ બાત કે લે હવે.
હેડજો
અલે યાર, મન તો ના આવા દે.
છોકરા, હેડજે, હેડ હેડ,
અલે લે
રંગી નાખ્યો એટલી વાર.
તારે મને ના રંગ્યો.
લે હેડો તને, હજી તો પેલા બાકી છે, હજી તો ગોમના એક એક બાકી છે.
અરે છોકરા લવા દે ને, તો ફોટી નાખીએ.
એમાં પેલો બુધાલાલ તો બુદ્ધિ વગરનો, એનો તો પેલા રંગવાનો છે.
બોલવાનું નહીં પાછું જાણા મોટા.
લે હેડો, હજી વાહમાં જવાનું છે.
આના હોલી હે. અલે તારી,
ઉભા રહો, ઉભા રહો. બુધાલાલ ઊંઘ્યા છે, બુધાલાલ
અલે લે પાણી ભરેલું છે.
ફુલાણી મેલશું,
લાવ લાવ,
પેલા રંગે, પેલા રંગી પછી લડીએ.
ખબર ના પડવી જો તો તમે પેલા જો.
પછી રમશું.
એ
પુરાના માના હોલી હે.
બુરા ના માલો બોલીએ.
બુરા ના માના હોલી હે.
એ કુમતાજી, આવું કર્યું તમે?
બુરા નહીં માનના.
અલે એ કુમતાજી, તમને ખબર છે?
હું
અલે મારા હાહુની સોળીની સોળીની હાહુ મરી ગયો છે અને તમે શું યાર મને
એ તો મારા શું મોને છે, મારે એવું જ કીધું તું.
હા, ઓની સોળી સોળી ની સોળી. હા,
તાણ
એ તો જાણીએ પતી ગયો અહીં.
નંબર ઉભા રહો, ઉભા રહો, નંબર લાવજો, હું ફોન કરું.
લખો એક્યાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી.
હા હા, આ શું નંબર લે?
તાણ
દસ છોકરાનો થયો કે નહીં થયો?
નહીં કયો, આ જુઠ્ઠું જ બોલી છે.
વધારે ના થયો.
અલે સાચી વાત તો યાર,
આ તો ધૂળેટી છે ને એટલા માણસો ગમે તેવો બના બનાવી.
આ રંગ રંગ બરોબર લાગે નહીં, લગાવ.
રંગ તો લાગવો જ લાગે, પણ આપણે મેન ખેલાડી કડવુજી અને કાળુભા એ બે શો ભેગા નહીં થયા.
કાળું બા તારી
બુધાલા તૈયાર ભળ્યા છે,
એ બે બંકા તો ઓમ નીકળ્યા હતા ઓમ.
ઓમ જ્યાં છે તો તો ઘર હોમ જ જ્યાં છે.
ઓહો તાણ
તો તે આવતા નહીં રંગવાના છે તો પોણીથી પલળવાના.
એ મારા ના વરે યાર, મારે શું થયું છે નહીં જોઈ તો?
તમે યાર જૂઠું ના બોલો હવે.
અલે સાચી વાત છે યાર.
આ ખુમતાજીને બધી ખબર છે.
તાણ ના નહીં બોનો બનાવતો.
બોનો ના બનાવો, બોનો.
આ તો મને ગારો ગારો કઈ નથી ખોમતા વાત કરું યાર.
બુરા ગયા છે.
ઓહો, બંકો પલળ્યો, બંકો પલળ્યો. ઉભા રહો, ઉભા.
આ કચરો જ નહીં લે, કચરો જ નહીં લે.
આ રહી ગયા, રહી ગયા. આજ તો ધૂળેટી પૂરેપૂરી રમાવાની જ છે.
મારા બેટા બરોબર ની ધૂળેટી જમી છે, ખાલી કાળ મોટો આવી ગયો તો મજા આવી ગયો.
બરોબર કરો. ઓના ઓના.
બુધાલાલ, આ કાળું બંધ કરવું ને શોખન મળશી
હા બોલો કરો. એ તો એવાના ઘેર હશે
અને એઓને પાછો ધૂળેટી રમવાનો શોખ નહીં,
તાન, એટલે જ નહીં ઘરની બહાર જ નહીં નીકળી પાછા
પણ આજે છે ને ઈવોન ધૂળેટી આપણે રમાડવી રમાડવી રમાડવી, અને આજે એવી ધૂળેટી રમાડવી કે આ જીવન યાદ રાખે.
રમાવી. હા હેડો, આ
હેડો
આજી અંદર કોઈ યાદ નહીં રાખો.
ગારામાં બધા ડૂબે.
એ
હેડો ઘૂમતાજી, હેડો ને હેડો, પેલા કાળો પાણી ઘેરે જવાનું છે ને.
એ એ કચરાજી, આટલે મેલ દે, આટલી મેલ દે, લેડજો. બા નાખી.
આ કાળ મોટાનું ઘર આવ્યું, કાળ મોટાનું ઘર.
આરી છે, હેડો.
ઓ ઓ
એ રંગ લાવજો તે.
અલ્યા, તારું વાંધો વાંચી દીધું
ડોશી જન્માય છે.
એ એ ઘૂમતાજી, એક આઈડિયા છે.
બાબા. હા હું
કેમ કે ડોશી થઈ છે સાર વાટવા, એટલે છે ને ઈવન કાઢવાનો એક આઈડિયા છે, હું કરું છું.
હા હું એને ખબર પડી ગઈ છે કે આપણે જ આયા છીએ. હવે
ના ના, ઉઘાડશે ઉઘાડશે તો જો.
ની ઉઘાડાઈ રહ્યો.
ના
એ કાળ મોઢા કાળિયા બાર નીકળ, આજે તને રંગવાનો છે, રંગવાનો છે, રંગવાનો છે.
ઉઘાડો ઉઘાડો, ઈવન ઈવન ડોશીનો અવાજ કાઢે કે એટલા.
મોઢા કાળિયા બાર નીકળ, બાર નીકળ, હેડો ફટાફટ.
હું આવા કલાથી નહીં રમતો ધૂળેટી.
આ રહ્યો.
અરે અરે અરે, લાવજો ડોલા. કેમ નહીં નીકળ?
મારા માથામાં બાલ તો તારે છે.
ઓ તારી, તને કોને કીધું?
ઘણા કહે છે કે ના રમા, કેમિકલ વાળા કલર આવશે.
એ લોકો બહાર જતા રહે, બહાર જતા રહે, ટોલ્યું થઈ જવાના, પણ ડોજી ફેવાય ના દે.
હા, ઓળખત ના.
એ બધું જવા દે, તું બહાર નીકળવાનું કર.
હું આજ બહાર નહીં નીકળવાનો, નહીં
કેમ નહીં નીકળી?
પકડો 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 દે, પકડો.
નીકળવાનો.
પણ આ કાળુભા એવું ના હોય, આ બધા સાદા જ કલર છે, કેમિકલ વાળા નહીં.
નહીં કેમિકલ વાળા હોય તો
વાવડા કઈ ઈરા બાર મિનિટ તાચી રે, ઓઢની ખેંચ લે, ઘૂંટણમાં લબડી રે.
એ કાળબા બહાર નીકળો કે
ના ના ના, એવું.
નહીં નીકળવાનો આજે.
નીકળો કે યાર.
આ ડોશીએ ના પાડી જાશે,
ઓહો હો,
શા?
ના પાડી જાશે.
અરે આ તાર ડોશી આઈ ઊભી છે.
કોણ ઊભી?
ઓને બહાર કાઢવાનું કરો, બહાર કાઢવાનું કોક કરો.
એ કાળબા,
કાળુભા ચાલા, એક આઈડિયા છે.
દરવાજો ખોલો, દરવાજો ખોલો. આ
ખોલો ખોલો,
ઈ આ આ આ
બહાર લાવો બહાર.
એ ઘૂમતાજી બોલો કે બે તમે આપણે કોઈને કલર લગાવવાનો.
હા, તમે બે હો, અમે છે ને એટલો બધો કલર નહીં લગાવીએ અને બાલમ તો કલર અડવા જ નહીં દઈએ.
હા, બાલ લે. બાલો ના આટે તમારે બાલ તો તારું તો.
નહીં જતા. ઓની વાત છે કાકા, ઓની તો વાત છે. ચાલુ કરો, ચાલુ કરો. બરોબર બરોબર બરોબર.
મજા આવી ગઈ, મજા.
કાળુભાને કલર લગાય.
બાબરે કોણ થાય છે?
હા,
જો હું એવો કલર ચોપડે તો ખામી ખાવે તો ઉભા રહેજો હોય પાછા.
હવે બાર ઉભા.
આ લેવડો હું વાયના આવું છું. જો આ સેવા આ કલર તો તૈયાર કરેલો પડે, પણ ના તો મને લઈ લેવા દે. બધું તૈયાર કરેલું જ છે. હા, મને લઈ લેવા દે. ઉભા રહો, ઉભા રહો. આમાં ધૂળેટી રમાયા ખબર પણ ઉભા રહો. સો યાર આ બધા તૈયાર જ તો કદા ને
હા, તૈયાર જ છી. હા હો, બુધાલાલથી
હા, તૈયાર છે.
ઉભા રહો તો છે.
શરૂઆત કર, શરૂઆત કરો બુધાલાલ.
સેવા ઉભા રહો, હું જોઉં તને.
સેવો કલર લાય.
મરસું તો મરસું તો
ઉભા રહો. જો આમાં રમે તો ખબર પડે. અમે ચાંદના મને રંગવા આવ્યા હતા.
એ કાળ મોટા કાળિયા, તું હું નાખ્યું એવું તો?
મરસું હતું, તમારી દવા કરી.
પણ હોપારા મરસું છે નાખવાનું આવતું તું.
તમે મને કલર નાખો પડે. આમાં સાના માના ઘેર નહીં નાખો, ઘેર તો
બુધાલાલ હેડવા તો ધૂળેટી હમી આવી ગઈ તો.
તાણા મરસું તો મરસું હારી.
આમ રસ્તો દેખાય છે કે ઓવા જો આમાં કદી ધૂળેટી રમવા ના આવે, મરસું એવું લગાવી દે, ખબર પડી જાય.
નમસ્કાર મિત્રો, તો એમબી પંચાવન ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજનો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવા ધૂળેટીમાં છે ને કોઈને મરસું ના લગાવતા. આ તો મરસાની ખાલી એક્ટિંગ કરી છે, પણ કોઈ મરસું ના લગાવતા, ઓઇલથી ના રમતા અને ગારામ તો પડતા, નકર બીમાર થઈ જાવ, શરદી થઈ જાવ. અને છે ને વિડીયોને સપોર્ટ કરવાનો રાખો, વ્યૂઝ આવી ચેનલ ઉપર. જય માતાજી. હેપી ઉત્તરાયણ નહીં, હેપી હોળી, હેપી ધૂળેટી.
હેપી ધૂળેટી.